ભારતીય જનતા પાર્ટી દ્વારા પક્ષના સ્થાપના દિવસ અંતર્ગત કચ્છ કમલમ ખાતે પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં પાર્ટી દ્વારા અને ભાજપ સરકાર દ્વારા કરવામાં આવેલ સેવાકીય અને પ્રજાલક્ષી કાર્યોના ફોટાની પ્રદર્શનીને સાંસદ વિનોદભાઈ ચાવડા અને જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા ભાજપ દ્વારા અત્યાર સુધીમાં કુદરતી આફતો જેમ કે ધરતીકંપ, વાવાઝોડું, કોરોના કે અન્ય કેટલી આફતો વખતે લોકો સાથે ઊભા રહી લોકો માટે જે સેવાકીય કાર્યો કરવામાં આવ્યા હતા, કેન્દ્ર અને ગુજરાત સરકાર દ્વારા પ્રજાલક્ષી કાર્યો જે કચ્છને મળેલ અમૂલ્ય ભેટ સમાન સ્મૃતિવન, સફેદ રણ, નર્મદાના કામો જેવા સંખ્યાબંધ કામોની ઝલક જોવા મળી રહી છે. આગેવાનો કાર્યકરો સાથે પ્રદર્શની નિહાળી જૂની યાદો તાજી કરી હતી. પાર્ટી દ્વારા કરવામાં આવેલ કાર્યોને બિરદાવ્યા હતા. સાથે કેન્દ્ર અને ગુજરાત સરકારનું કચ્છને આપેલા અસંખ્ય અમૂલ્ય ભેટો બદલ ફરીથી અભિનંદન સાથે આભાર વ્યક્ત કર્યો હતો. જિલ્લા ભાજપ દ્વારા જિલ્લાભરના તમામ કાર્યકર્તાઓ, આગેવાનો, જાહેર જનતા તેમજ મીડિયા સહિત બધાને પ્રદર્શની નિહાળવા ભાજપ કાર્યાલયે પધારવા આમંત્રણ પાઠવ્યું છે. પ્રદર્શનીમાં રંગોળી બનાવવા માટે ભુજ શહેર સંગઠનની બહેનો તેમજ સમગ્ર પ્રદર્શનીની તૈયારી માટે ભુજ શહેર ભાજપની ટીમે જહેમત ઉઠાવી હતી.
ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય મધ્યે એક ભારતીય જનતા પાર્ટીની જે કચ્છની એક વિશિષ્ટ પ્રદર્શની અત્રે લગાડવામાં આવી છે. પાર્ટીના સ્થાપના દિન નિમિત્તેના અલગ અલગ જે કાર્યક્રમો પાર્ટીએ નક્કી કર્યા હતા, એમાં પ્રબુદ્ધ ગોષ્ઠી, આવી રીતે સક્રિય સભ્ય સંમેલન અને કાર્યકર્તાઓને મળવાનું, એવી જ પ્રકારે એક વિશિષ્ટ કાર્યક્રમ એટલે આપણે જિલ્લામાં અત્યાર સુધી જે પાર્ટીની વિકાસ યાત્રા હતી જિલ્લામાં, એની પ્રદર્શનીનું આયોજન અત્રે કરવામાં આવ્યું છે. એમાં પાર્ટીની સ્થાપના સુધી થઈને અત્યાર સુધીમાં જ્યારે જે જે કાર્યક્રમો રહ્યા છે, જે જે ચિત્રો છે, એની પ્રદર્શની લગાવવામાં આવી છે, જેને કારણે આવતી જે પેઢી છે ભારતીય જનતા પાર્ટીની, એને ખબર પડે કે પાર્ટીએ કઈ પ્રકારના સંઘર્ષ કરીને પાર્ટીના કાર્યકર્તાઓ આગળ આવ્યા છે. એ કાર્યક્રમો અને બધું જ એ જે ડોક્યુમેન્ટરી છે એમાંથી ફોટા લઈ અને એના દ્વારા એક પ્રદર્શનનું આયોજન કર્યું છે. જિલ્લાના 17 મંડળના કાર્યકર્તાઓ અત્રે જિલ્લા કેન્દ્ર ઉપર આવી અને એનું જોશે અને એમાંથી પાર્ટીનો ઇતિહાસ જાણી અને ભવિષ્યમાં પાર્ટીની રણનીતિ માટે એ માહિતગાર થાય એના માટેનું ખૂબ સરસ મજાનો એ આ પ્રદર્શની લગાવવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ અંતર્ગત જેની ઉજવણી સમગ્ર દેશની અંદર કરવામાં આવી અને સાથે સાથે અનેક સેવાકીય કાર્યો પણ હાથ ધરવામાં આવ્યા. આજે કચ્છ કમલમ મધ્યે એક પ્રદર્શની રાખવામાં આવી છે અને અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી સંગઠનના માધ્યમથી અમારા કાર્યકર્તા, આગેવાનો, જનપ્રતિનિધિઓ અનેક સેવાકીય કાર્ય કર્યા હોય, પ્રજાની વચ્ચે રહીને પ્રજાના સુખ દુઃખમાં સહભાગી બન્યા હોય અને સેવાના માધ્યમથી જે પ્રકારે કચ્છની અંદર છેલ્લા અનેક વર્ષોથી અત્યાર સુધી જે કાર્યો કર્યા છે, જેની એક સરસ મજાની પ્રદર્શની મૂકવામાં આવી છે. જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, અમારા મહામંત્રીશ્રીઓ જિલ્લાના અને સૌ કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આ પ્રદર્શની ખુલ્લી મૂકવામાં આવી છે. અને જે પ્રકારે હમણાં પ્રમુખ સાહેબે વાત કરી કે આવનારી જે અમારી પેઢી છે, અમારા ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, એમને પણ એક પ્રેરણા મળે અને જે પાર્ટીના વડીલો, પાર્ટીના જે સિનિયર આગેવાનો જેમણે જેમણે પાર્ટીની અંદર કાર્ય કર્યું છે, યોગદાન આપ્યું છે, એમના કાર્યોની સુવાસ અને સંગઠનને મજબૂત બનાવવા માટે જે પ્રકારે એમણે મહેનત કરી છે, આજે એ પ્રદર્શનીની અંદર હું અનેક અમારા સિનિયર આગેવાનો અને આપણી વચ્ચે નથી રહ્યા એવા આગેવાનોને અમે જોઈ રહ્યા છે. આ નવી પેઢીને એક પ્રેરણા મળશે અને સંગઠન અને કાર્ય કરવા માટે એક પ્રેરણા અને મજબૂતાઈ મળશે.